શાસ્ત્રોમાં એકાદશીનું વિશેષ મહત્વ છે. તમને જણાવી દઈએ કે દર મહિને બે અગિયારસ હોય છે, પરંતુ પિતૃપક્ષમાં આવતી એકાદશીને ઇન્દિરા એકાદશી કહેવામાં આવે છે. આ એકાદશી ખૂબ જ પવિત્ર અને મહત્વપૂર્ણ મનાવવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે વ્રત અને શ્રાદ્ધ તર્પણ કરવાથી પૂર્વજોને આશીર્વાદ મળે છે, સાથે તેમની મુક્તિ સાથે મોક્ષ પણ મળે છે. તે દિવસે ગૌરી યોગ, શિવ યોગ અને પરિધ યોગનું નિર્માણ થઈ રહ્યું છે, જેના કારણે આ દિવસનું મહત્વ વધુ વધી ગયું છે. ચાલો જાણીએ ઇન્દિરા એકાદશીનું વ્રત ક્યારે છે અને આ દિવસે શું કરવું જોઈએ. જ્યોતિષ કેલેન્ડર અનુસાર ભાદરવા વદની એકાદશી તારીખ સત્તર સપ્ટેમ્બરના રોજ મોડી રાતે બાર કલાક ને એકવીસ મિનિટે શરૂ થશે અને સત્તર સપ્ટેમ્બરના રોજ અગિયાર કલાક ને ઓગણચાલીસ મિનિટે સમાપ્ત થશે. આવી સ્થિતિમાં ઉદય તિથિ અનુસાર તે સત્તર સપ્ટેમ્બરે ઉજવવામાં આવશે. પંચાંગમાં કહેવામાં આવ્યું છે કે ભાદરવા મહિનાના વદ પક્ષની એકાદશી તારીખ શિવ અને પરિધ યોગ સહિત અનેક શુભ સંયોગો બની રહ્યા છે. પરિધ યોગ મોડી રાત્રે હોય છે. આ પછી શિવ યોગનો સંયોગ બની રહ્યો છે. આવી સ્થિતિમાં આ યોગમાં પૂજા કરવી શુભ રહેશે. ઇન્દિરા એકાદશીના દિવસે વ્રત અને તર્પણ કરવાથી પૂર્વજોના પાપનો નાશ થાય છે. આ દિવસે વ્રત કરવાથી સાધકની દરેક ઈચ્છા પૂરી થાય છે, સાથે સાથે જ પૂર્વજોને પણ મોક્ષ પ્રાપ્ત થાય છે. તેઓ નરકની યાતનાઓમાંથી મુક્ત થાય છે. તેથી આ દિવસે તર્પણ અને પિંડદાન કરવાનું વિધાન છે. કહેવાય છે કે આ વ્રત રાખનારને કોઈ કારણસર નરકમાં પડેલા પૂર્વજો પણ મોક્ષ મળે છે. આ સિવાય આ વ્રત રાખનારને વ્યક્તિને વૈકુંઠ ધામ પ્રાપ્ત કરે છે.